Kutch Samachar twenty four ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાદરવો મહિનો શરૂ થતાંની સાથે લોકમેળાઓ શરૂ થઈ ગયા છે. નખત્રાણા તાલુકાના નાગવીરી ગામમાં પણ પરંપરાગત ભરાતો વાછરાદાદાનો મેળો ભાદરવા મહિનાના પ્રથમ સોમવારે ભરાયો હતો, જેમાં આસપાસના રવાપર, નવાવાસ, ઘડાણી, હરિપર, નેત્રા, ખીરસરા, રામપર, સરવા, વિગોડી સહિત લગભગ સાતથી આઠ જેટલા ગામોના હજારોની સંખ્યામાં લોકો મેળો માણવા ઉમટી પડે છે. દર વર્ષે યોજાતા આ મેળામાં ખાણીપીણી તેમજ કટલેરી, રમકડાં સહિતના વિવિધ સ્ટોલ રાખવામાં આવતા હોય છે. સવારના દાદાની આરતી પૂજન પૂજારી દ્વારા ગ્રામજનો તેમજ ભાવિક ભક્તોની ઉપસ્થિતિમાં યોજાશે. વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ દાદાને પેઢી ચડાવવામાં આવે છે. મંદિરના પટાંગણમાં સમૂહ ભોજનની પરંપરા હજુ સુધી જળવાઈ રહી છે. આ દિવસે પશુઓ માટે જીવદયાનું કાર્ય ગ્રામજનો દ્વારા કરવામાં આવે છે. વાછરાદાદાના મંદિર વિશે માહિતી આપતા પૂજારી ખીમજીભાઈ ગઢવીએ જણાવ્યું હતું કે વાછરાદાદાનું મંદિર અંદાજિત પાંચસો વર્ષે જૂનું હોવાનું અનુમાન છે. મંદિરની સામે જ બાજુમાં એક આમલીનું ઝાડ હાલ મોજૂદ છે, જે પણ અઢીસોથી ત્રણસો વર્ષ જૂનું હોવાનું મનાય છે. એવું કહેવાય છે કે આ ઝાડ નીચે સ્વામિનારાયણ સંપ્રદાયના પ્રચારાર્થે શ્રી સ્વામિનારાયણ ભગવાન કચ્છ પધાર્યા હતા, ત્યારે દિવસે આજુબાજુના ગામોમાં પરિભ્રમણ કરતા અને રાત્રિ રોકાણ અહીં કરતા, ત્યારે ભક્તો સાથે આ આમલીના ઝાડ નીચે બેસીને સત્સંગ પ્રવચન કરતા. એનો ઉલ્લેખ પણ સ્વામિનારાયણ સંપ્રદાયના પુસ્તકોમાં જોવા મળે છે. નાગવીરી ગામે વાછરાદાદા મંદિરની સ્થાપના કેવી રીતે થઈ એની મળતી માહિતી આપતા જણાવ્યું હતું કે કચ્છના માંડવી તાલુકાના પાંચોટિયા ગામના વાછરાદાદાના પરમ ઉપાસક અને સમગ્ર જીવન વાછરાદાદાની ભક્તિમાં સમર્પિત કરનાર વિશરપુરી સિંધિયા શાખાના નાયક ગઢવીને દાદાએ સ્વપ્નમાં દર્શન આપીને આદેશ આપેલ, હે ચારણવીર, મારા મંદિરમાં રહેલા ઘોડાનું તું વિધિવત ઉત્થાપન કર અને ખભે નાખી હું કહું એ રસ્તે સતત ચાલવા માંડજે અને જ્યાં થાક લાગે ત્યાં મારા ઘોડાનું સ્થાપન કરી ત્યાં જ મારું મંદિર બનાવજે અને ત્યાં જ નેશ બાંધી રહેજે. આમ દાદાની આજ્ઞા અનુસાર ચારણે નાગવીરી ગામના ટીંબે આવી થાક અનુભવતા ત્યાં જ વિસામો લેવાનું વિચાર્યું અને ત્યાં ઘોડાની સ્થાપના કરી અને નાનું મંદિર બંધાવ્યું. મંદિરની બાજુમાં આવેલ ગંગાજીનું પાણી આજ દિન સુધી સુકાયું નથી. દુષ્કાળના સમયમાં પણ પાણી ભરેલ જ રહ્યું હતું, જે પણ એક ચમત્કાર કહી શકાય. ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ નૂતન મંદિર ભાવ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે વાછરાદાદાની સમીપે આવેલ છ એકર ક્ષારયુક્ત જમીનમાં નવતર પદ્ધતિથી ગામની નવસો જેટલી પાટીદાર સમાજની દીકરીઓના નામ સાથે નવસો વૃક્ષો વાવી પર્યાવરણનું જતન કરવાનું.
કરો.
જય વીર વાછરા દાદા. ભાદરવાના પ્રથમ સોમવારે પરંપરાગત નાગવીરી મધ્યે સાત ગામ મળીને એક મેળાનું આયોજન અને વીર વાછરા દાદાનું પૂજન અર્ચન કરી અને એક મેળાનું સ્વરૂપ જે કચ્છનું ભાતીગળ રીત રિવાજ પ્રમાણે આ રીતનું એક આયોજન થાય છે અને વર્ષોથી સાત ગામ મળીને એક પરંપરા અનુસાર આ કાર્ય કરે છે. અને એમાં વિશેષમાં આ આ વર્ષે ભગવાન પણ ખુશ છે અને સ્થાનિક ભાઈઓ પણ ખુશ છે અને ભગવાનની મહેરબાની, વીર વાછરાની કૃપા નાગવીરી ઉપર સદા વરસતી રહે એવા એના શ્રી ચરણોમાં વંદન. ધન્યવાદ.